Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આજે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સિદ્ધપુરના ખોલવાડામાં મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અંતિમ દિવસે ભવ્ય લોક ડાયરો યોજાયો. કલાકારોએ સુરમય સુરોથી લોકોને મંત્રમુગ્ધ કર્યા. સિદ્ધપુર તાલુકાના ખોલવાડા મુકામે શ્રી બ્રહ્માણી માતાજી, બહુચર માતાજી, ગોગા મહારાજ, રામદેવ પીરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગના અંતિમ દિવસે રાત્રે કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં માતાજીની આરતી કરવામાં આવી હતી, તેમજ ગામ લોકો દ્વારા મંદિરે દીવાઓ પ્રગટાવી મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં સુપ્રસિદ્ધ જાણીતા કલાકારોએ પોતાના સુરમય સુરોથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ગુજરાતના જાણીતા સાહિત્યકાર અને હાસ્ય કલાકાર દિગુભા, લોકગાયિકા સોનુ ચારણ, સાહિત્યકાર રવિન્દ્ર સોલંકી, ભજની દિલીપભાઈ મીર એ લોકોને ભજન સાહિત્ય છબાગારા સંભાળીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે સિદ્ધપુર શહેરના પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ સહિત પાલિકા સદસ્યો તેમજ ભાઈઓ, બહેનો તેમજ બાળકો મોટી સંખ્યામાં લોકડાયરો માણવા પહોંચ્યા હતા. આ પ્રસંગને ગામના ઘણા દાનવીર લોકોએ અલગ અલગ દાન કરીને પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવ્યો હતો, જેમાં ગોપાલજી રાજપૂતનું બહુ મોટું યોગદાન રહ્યું હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
ઉજળાય વાડી સસુમા પર બૂટ બલ્લડ બેચરા. અહીંયા ભાઈ ધવલસિંહભાઈ રાઠોડ, સામાજિક અગ્રણી, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ કાર્યક્રમમાં આપનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું. એટલે મને યાદી થાય કેવી છે મારી તમારી જગદંબા ઉસ્તાદ. ઉજળાય વાડી સસુમા પર બૂટ બલ્લડ બેચરા. ચોરાડ કુળમાં દેવ ચાપલ કાલ હાવજ કર ધર્યા. પાટણ જિલ્લાનું સિદ્ધપુર તાલુકાનું ખોલવાડા ગામ અને 18 વર્ણ રાજપૂત સમાજ, માલધારી સમાજ, પટેલ સમાજ, ઠાકોર સમાજ, પ્રજાપતિ સમાજ, પંચાલ, ધોબી સમાજ, 18 વર્ણ બધા જ ભેગા થઈ અને જગદંબા આઈ ભગવતી મારીને તમારી જોગમાયા, જેને આપણે હું અને તમે જગદંબા તરીકે બ્રહ્માંડનું આખું સંચાલન કરવા વાળી, એટલે મારીને તમારી જગદંબામાં બ્રહ્માણી માતાજી, માં બહુચર માતાજી, ગોગા મહારાજ અને 12 બીજના ધણી અલખ ધણી રામદેવ પીર બાપાનું સાનિધ્ય, એટલે અહીંયા એવું સરસ મજાનું મંદિર અને એ મંદિરની અંદર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય આજ રોજ લોક ડાયરાનો કાર્યક્રમ. આમ તો 3 દિવસનો ત્રિદિવસીય આખો જે મહોત્સવ હતો, પ્રાણ પ્રતિષ્ઠા માટેનો, એમાં આજની રાત્રિ એટલે તારીખ 21/2/2024ના રોજ સમસ્ત ગામ આખું ભેગું થઈ અને સરસ મજાનો ભવ્ય લોકડાયરાનો આજનો જે કાર્યક્રમ કર્યો, એમાં હું રવિન્દ્ર સોલંકી સાથે દિગુભા ચુડાસમા, સોનુબેન ચારણ, ભાઈ દિલીપભાઈ મીર સાથે બધા મળી અને આખી અમારી સાજિંદા ટીમ સાથે ખૂબ સરસ મજાનો ભવ્ય લોકડાયરાનો કાર્યક્રમ કર્યો. મારી અને તમારી પરંપરાની વાતો, ધરોહરની વાતો, માટીની વાતો અને જગદંબાના ગુણગાન ગાઈ અને સરસ મજાનો આજનો કાર્યક્રમ દિવ્ય અને ભવ્ય બનાવવા માટે જેને જેને આમાં યથાયોગ્ય દાન આપ્યું છે, જેને યોગદાન આપ્યું છે, જેને સમય આપ્યો છે, જેને રૂપિયા આપ્યા છે, એ બધાનું હું હૃદયના ભાવથી સમસ્ત આયોજન ટીમ વતી હૃદયના ભાવથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને વિશેષ વાત ન કરતા જગદંબામાં બ્રહ્માણી માતાજી, માં બહુચરમાં, ગોગા મહારાજ અને રામદેવપીર બાપાને એવી પ્રાર્થના કરું કે આખાય ખોલવાડા ગામની માથે, બધાયની માથે, નાનકડા બાળથી લઈ અને વૃદ્ધ હોય, વડીલો હોય, યુવાનો હોય, માતા, બહેનો, દીકરીઓ, બધાની ઉપર માતાજી અને ભગવાનના સદાય આશીર્વાદ બની રહે, દુઃખના વાદળો દૂર કરી અને જગદંબા અને ભગવાન સુખના અમી છાંટણા વરસાવે એવી હૃદયના ભાવથી મારા અને તમારા બધા વતી પ્રાર્થના કરતા ફરી ફરી બધાની ઉપર માતાજી અને ભગવાનની કૃપા અને કરુણા બની રહે, માતાજીના આશીર્વાદ સદાયને માટે બની રહે અને આખું ગામ ફૂલે ફાલે અને ખૂબ પ્રગતિમય આખું ગામ બને એવી ફરી ફરી હૃદયના ભાવથી પ્રાર્થના. જય મા બ્રહ્માણી, જય મા બહુચર, જય ગોગા મહારાજ, જય રામદેવ પીર બાપા.
આજે પ્રોગ્રામ રહ્યો અમારો સંતવાણીનો, સિદ્ધપુર તાલુકાનું ખોલવાડા ગામ, જ્યાં ભવ્ય બ્રહ્માણી માતાજીનો પ્રતિષ્ઠા નિમિત્તે પ્રોગ્રામ રાખ્યો હતો અને બહુ સરસ રહ્યો. અને આવો ને આવા પ્રોગ્રામો થતા રહે માતાજીના આંગણે અને માતાજી આખાય ખોલવાડા ગામ ઉપર આવીને આવી દયા રાખે એવી માતાજીને પ્રાર્થના. જય બાબા.